મિત્રો, શું તમે જાણો છો કે તમે માત્ર 10 પાસ કરીને એક સારી સરકારી નોકરી મેળવી શકો છો? આ વિડીયોમાં તમને 10 પાસ પછીની 9 શ્રેષ્ઠ સરકારી નોકરીની જાણકારી આપવામાં આવી છે. જેમાં પહેલી સરકારી નોકરીની વાત કરીએ તો પહેલી છે Indian Post Office. GDS, mail guard, postman જેવા પદ ઉપર તમે નોકરી મેળવી શકો છો, જેમાં યોગ્યતા 10 પાસ હોવી જોઈએ. પગાર 18,000થી 30,000 હોય છે અને આ નોકરી માટે તમારે ઇન્ડિયન પોસ્ટ ભરતીની પરીક્ષા પાસ કરવાની હોય છે. બીજું છે આર્મી. આર્મીમાં તમે જીડી, સોલ્જર, ટેકનિશિયન, અગ્નિવીર જેવા પદ પર જઈ શકો છો, જેના માટે યોગ્યતા 10 પાસ અને ફિઝિકલ ફિટનેસ જરૂરી હોય છે. પગાર 25,000થી 40,000 જેટલો હોય છે. આર્મી માટે તમારે ઇન્ડિયન આર્મી જીડી અને અગ્નિવીર જેવી પરીક્ષા આપવાની હોય છે. બીજું છે ભારતીય રેલવે. 10 પાસ પછી તમે રેલવેમાં RRB Group D, NTPC, track maintainer જેવા પદ પર નોકરી મેળવી શકો છો. આના માટે યોગ્યતા 10 પાસ હોવી જોઈએ અને પગાર 18,000થી 35,000 જેટલો હોય છે. ભારતીય રેલવેમાં જોડાવા માટે તમારે આરઆરબી ગ્રુપ ડી અને આરઆરબી એનટીપીસી જેવી પરીક્ષા પાસ કરવી પડે. ચોથું છે ગુજરાત પોલીસ. 10 પાસ પછી તમે પોલીસ વિભાગમાં કોન્સ્ટેબલ, લેબ ટેકનિશિયન જેવા નોકરી મેળવી શકો છો, જેના માટે 10 પાસ યોગ્યતા હોય છે. પગાર 25,000થી 35,000 જેટલો હોય છે. ગુજરાત પોલીસમાં જોડાવા માટે તમારે જીપીએસસી અને ગુજરાત Police ભરતી જેવી પરીક્ષા પાસ કરવી પડે. પાંચમું છે એસએસસી મલ્ટીટાસ્કિંગ સ્ટાફ. આ સરકારી નોકરી માટે યોગ્યતા 10 પાસ હોવી જોઈએ. પગાર 18,000થી 25,000 જેટલો હોય છે. અને આ નોકરી માટે એસએસસી એમટીએસ પરીક્ષા પાસ કરવી પડે. છઠ્ઠું છે મિલિટરી, એટલે અર્ધસૈનિક દળો. 10 પાસ પછી મિલિટરીમાં સીઆરપીએફ, બીએસએફ, સીઆઈએસએફ જેવા દળોમાં તમે એક સારી સરકારી નોકરી મેળવી શકો છો. આમાં યોગ્યતા 10 પાસ અને ફિઝિકલ ટેસ્ટ જરૂરી હોય છે. પગાર 25,000થી 40,000 હોય છે. આ નોકરી મેળવવા માટે સીઆરપીએફ અને બીએસએફ જેવી પરીક્ષા પાસ કરવી પડે. સાતમું છે ઇન્ડિયન નેવી. 10 પાસ પછી સીધા તમે ઇન્ડિયન નેવીમાં પણ નોકરી મેળવી શકો છો. આ નોકરી મેળવવા માટે તમારે ઇન્ડિયન નેવી એમઆર ભરતી પરીક્ષા આપવાની હોય છે. નેવીમાં 25,000થી 40,000 જેટલો પગાર હોય છે. આઠમું છે મ્યુનિસિપલ કોર્પોરેશન. 10 પાસ કર્યા પછી તમે દરેક જિલ્લાની મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસમાં સફાઈ કર્મચારી, ડ્રાઈવર જેવી અન્ય નોકરી મેળવી શકો છો, જેના માટે યોગ્યતા 10 પાસ હોવી જોઈએ અને પગાર 15,000થી 25,000 જેટલો હોય છે. નવમું છે ફોરેસ્ટ ગાર્ડ, વન વિભાગ. 10 પાસ કર્યા પછી તમે વન વિભાગમાં પણ એક સારી સરકારી નોકરી મેળવી શકો છો, જેમાં યોગ્યતા 10 પાસ હોવી જોઈએ અને ફોરેસ્ટ ગાર્ડનો પગાર 20,000થી 30,000 જેટલો હોય છે. વન વિભાગમાં નોકરી મેળવવા માટે તમારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ભરતી પરીક્ષા પાસ કરવી પડે. મિત્રો, 10 પાસ પછી તમે આમાંથી કોઈ પણ એક સારી તમને ગમતી નોકરી કરી શકો છો. બસ બસ જરૂર છે તો ધૈર્ય અને સાચી મહેનતની. દોસ્તો, આ નોકરીમાં અરજી કરવા માટે તમારે તે વિભાગની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. નવી નવી સરકારી નોકરીની જાણકારી જાણવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે. મિત્રો, તમારા મનમાં કોઈ પણ સવાલ હોય તો કમેન્ટમાં પૂછજો અને બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.